વિદ્યાર્થી મિત્રો, હું એમ એ ખત્રી, ખત્રી વિદ્યાલય સ્કૂલ, બોડેલી. આજે આપણે ધોરણ 10 વિજ્ઞાન વિષયમાં માત્ર 7 ચેપ્ટર તૈયાર કરીને કેવી રીતે સરળતાથી પાસ થઈ શકીએ છે એની ચર્ચા કરીશું, જે તમને બાજુમાં દર્શાવવામાં આવેલા છે. તો આપણે શરૂઆત કરીએ ચેપ્ટર નંબર 2, એસિડ, બેઝ અને ક્ષારથી.
વિદ્યાર્થી મિત્રો, હવે આપણે જે ચેપ્ટર નંબર 2 છે, એસિડ, બેઝ અને ક્ષાર, એમાં સૌથી સહેલો જે ક્વેશ્ચન છે, 2 માર્કમાં પૂછાઈ શકે છે, એ છે એસિડ અને બેઝના રાસાયણિક ગુણધર્મો. બહુ સિમ્પલ ક્વેશ્ચનનો આન્સર છે, એસિડના ગુણધર્મો, બેઝના ગુણધર્મો. એસિડ સ્વાદમાં ખાટા હોય છે, ભીના લિટમસ પેપરને લાલ બનાવે છે, બેઝ સાથે પ્રક્રિયા કરીને ક્ષાર અને પાણી બનાવે છે, ધાતુ સાથે પ્રક્રિયા કરીને હાઇડ્રોજન ગેસ બનાવે છે. આ જ રીતે જે આપણો બેઝ છે એ બેઝ પણ સ્વાદમાં તુરા હોય છે, એના કરતા ઉલટું છે એ લાલ લિટમસ પેપરને અહીંયા ભૂરું બનાવે છે અને એસિડ સાથે પ્રક્રિયા કરીને ક્ષાર અને પાણી બનાવે છે. એસિડના એક્ઝામ્પલ આપણે આપી શકીએ છીએ કે ખાટા તમામ ફળ એ એસિડના એક્ઝામ્પલ છે. અને બેઝ આપણે એક્ઝામ્પલ આપીએ કે રસોઈમાં આપણે જે વાપરીએ છીએ હળદર જે છે, મૂળા છે, ગાજર, બીટ છે, આ તમામ બેઝના એક્ઝામ્પલ છે. નેક્સ્ટ ક્વેશ્ચન છે પીએચ માપક્રમ. 3 માર્કમાં, 4 માર્કમાં પૂછી શકે એવો આ ક્વેશ્ચન છે. બહુ સિમ્પલ આકૃતિથી આપણે જોઈ શકીએ છીએ. સ્ટાર્ટ કરીએ આ ક્વેશ્ચન. દ્રાવણમાં રહેલા હાઇડ્રોજન આયનની સાંદ્રતાને પીએચ માપક્રમ કહેવામાં આવે છે. પીએચ માપક્રમમાં જે પી વર્ડ છે એ પોટેન્સી દર્શાવે છે, એટલે એ શક્તિ કહેવામાં આવે છે. પીએચ માપક્રમમાં આપણે જોઈ શકીએ છીએ અંક 0 થી 14 સુધીના હોય છે. જે 7 અંક છે એ તટસ્થ દર્શાવે છે. 7 નીચે આવીશું એટલે એસિડ માધ્યમમાં વધારો થશે, 7 થી ઉપર જઈશું એટલે બેઝ માધ્યમમાં વધારો થશે. આ ક્વેશ્ચન H+ અને OH- ની સાંદ્રતાના આધારે આપણે બહુ સરળ રીતે સમજાઈ શકીએ છીએ. દૈનિક જીવનમાં pH નું મહત્વ. આમાં 4 માર્ક છે. 2 માર્ક્સમાં પણ પૂછાઈ શકે છે, 3 માર્કમાં પૂછી શકે છે અથવા 4 માર્ક્સમાં પણ પૂછી શકે છે. અને ઓલ ઓવર આ ક્વેશ્ચન નાના MCQ માં પણ આવી શકે છે. દૈનિક જીવનમાં pH નું મહત્વ. સામાન્ય રીતે માનવ શરીરમાં દેહ ધાર્મિક જે પ્રક્રિયાઓ થાય છે તે તમામ 7 થી 7.8 pH ની લિમિટમાં થાય છે. નેક્સ્ટ, પાણીની pH 7 હોય છે, વરસાદની pH 5.6 હોય છે. આવા નાના મોટા મુદ્દા તૈયાર કરીને આ ક્વેશ્ચન આપણે તૈયાર કરી શકીએ છીએ, જે બાળકોને બહુ સરળ લાગી શકે છે. નેક્સ્ટ, જમીનમાં pH નું મહત્વ. જમીન જેટલી pH maintain હશે એ પ્રમાણે આપણા છોડની વૃદ્ધિ થઈ શકે છે, એના પર ટોપિક્સ છે. અને આ માટે ખેડૂત આપણા જમીન જે છે એની pH adjust કરીને જો બેઝ હોય તો એને તટસ્થ કરાવી શકે છે, જો એસિડમય હોય તો એને બેઝ કરાવીને જમીનની pH maintain કરીને સારી ખેતી લઈ શકે છે. નેક્સ્ટ જે છે એ પાચન તંત્રમાં pH નું મહત્વ. આપણા શરીરમાં ખોરાકનું પાચન જઠરમાં થાય છે, એમાં હાઇડ્રોક્લોરિક નામનો એસિડ ઉત્પન્ન થાય છે.
જે આપણા શરીરની અંદર પાચન કરે છે ખોરાકનું, અને એમાં જો કોઈ પ્રકારની આપણને ખામી જળવાય શરીરમાં, તો એમાં આપણે milk of magnesia as a base પદાર્થ નાખીને આપણે આપણા શરીરને એસિડિટીનો ઉપચાર પણ કરી શકીએ છીએ. નેક્સ્ટ છે દાંતનું સડવું. આમાં મોઢા અંદરની દાંતની પીએચ 5.5 કરતા ઘટી જાય તો એ વખતે આપણા દાંતનું ક્ષારણ થવું શરૂઆત થઈ જાય છે. નેક્સ્ટ, દાંતનું જે ઉપરનું આવરણ આવેલું હોય છે એને ઇનેમલ કહેવામાં આવે છે, જે કેલ્શિયમ ફોસ્ફેટનું બનેલું હોય છે. આ પણ શોર્ટ ક્વેશ્ચનમાં આન્સર હોઈ શકે છે. આ મોંની પીએચ જે 5.5 કરતા ઘટી જાય તો દાંતના સડવાની શરૂઆત થઈ જાય છે. નેક્સ્ટ આપણે વિરંજન પાવડરની બનાવટ આપણે લઈ લઈએ. આ પણ બહુ સહેલો ક્વેશ્ચન છે, દર વખતે બોર્ડની એક્ઝામમાં રિપીટ થયા કરે છે. એની બનાવટ જોઈ લઈએ આપણે તો ક્લોરીનને શુષ્ક ફોડેલા ચૂના સાથે પ્રક્રિયા કરાવવામાં આવે છે, એની રિએક્શન આપેલી છે, CaOCl2 બને છે, જે આપણો વિરંજન પાવડર છે. રાસાયણિકનું નામ છે એનું કેલ્શિયમ ઓક્સીક્લોરાઇડ નામ છે, કેલ્શિયમ ઓક્સીક્લોરાઇડ CaOCl2. ઉપયોગ શું છે વિરંજન પાવડરના? તો કે ટેક્સટાઇલના ઉદ્યોગમાં કાપડમાં ઉપયોગમાં લેવામાં આવે છે, રાસાયણિક ઉદ્યોગમાં ઓક્સિડેશન કર્તા તરીકે વાપરવામાં આવે છે, પીવાના પાણીને જંતુરહિત કરવામાં આવે છે, પ્રયોગશાળામાં પ્રક્રિયક તરીકે પણ એને વાપરવામાં આવે છે. નેક્સ્ટ આપણો ક્વેશ્ચન છે જે મોસ્ટ આઈએમપી છે, સતત આ પણ પૂછાયા કરે છે, એ કે બેકિંગ સોડા, ખાવાના સોડાની વાત છે અહીંયા. આની પણ બહુ સિમ્પલ રિએક્શન છે કે સોડિયમ ક્લોરાઇડ, પાણી, CO2 અને અમોનિયા ની પ્રક્રિયા કરાવવામાં આવે છે ત્યારે બને છે આપણો બેકિંગ સોડા. અણુસૂત્ર છે NaHCO3. Okay, next આની રિએક્શનથી ધોવાના સોડાથી પણ આપણે બેકિંગ સોડા બનાવી શકીએ છીએ, એની પ્રક્રિયા દર્શાવવામાં આવેલી છે. અને આનો આપણે ઉપયોગ લેવો હોય તો બેકિંગ સોડાનો જે ઉપયોગ છે, બેકિંગ સોડાને આપણે મોટાભાગે ચેપનાશક તરીકે વાપરી શકીએ છીએ, અગ્નિશામકમાં વાપરી શકીએ છીએ, ઘરગથ્થુ રસોઈમાં કેટલીક વસ્તુ બનાવવા માટે પણ બેકિંગ સોડાનો આપણે ઉપયોગ અહીંયા કરીએ છીએ. Plaster of Paris as a POP ની બનાવટ. જીપ્સમ એટલે કે ચિરોડીને 373 કેલ્વિન તાપમાને ગરમ કરવામાં આવે ત્યારે પાણીનો અણુ ગુમાવીને પ્લાસ્ટર ઓફ પેરિસ બને છે. અહીંયા CaSO4 into 2H2O, CaSO4 into H2O, જે આપણો અહીંયા જીપ્સમ બને છે. તમને બંને ફોર્મેટ આપેલી છે, તમે બંનેમાંથી કોઈ એક સૂત્ર લખી શકો છો અથવા મોઢે કરી શકો છો. પ્લાસ્ટર ઓફ પેરિસ જે છે એમાં Ca એટલે કેલ્શિયમ અને SO4 ion પાણીના એક અણુ સાથે જોડાઈને એક લિક્વિડ બનાવે છે. જેવું એ સુકાઈ જાય પછી એ સખત મજબૂત ઘન પદાર્થ બની જાય છે. ઉપયોગની વાત કરીએ આપણે તો બાંધકામમાં, ઉદ્યોગમાં પીઓપી સ્ટ્રક્ચર બનાવવા માટે પણ ઉપયોગી છે.
ફ્રેક્ચર થઈ ગયેલા જે હાડકાં છે એ ડોક્ટર જોડવા માટે પણ એને પાટા તરીકે ઉપયોગમાં લે છે. નાના મોટા રમકડા કે પૂતળા બનાવવા માટે પણ ઉપયોગમાં લેવામાં આવે છે. કેટલીક જગ્યાએ પ્રયોગશાળાના ઇન્સ્ટ્રુમેન્ટ તરીકે અથવા નાની મોટી મૂર્તિ બનાવવા માટે પણ આનો ઉપયોગ કરવામાં આવે છે. ચોથું ચેપ્ટર છે, બહુ સારું ચેપ્ટર છે, બાયોલોજી લગતું, જૈવિક પ્રક્રિયાઓ. આ ચેપ્ટર 8 માર્કનું છે, ઓપ્શન સાથે 14 માર્કમાં છે, જે બહુ સહેલું ચેપ્ટર છે. એનો આપણે ક્વેશ્ચન લઈશું, વનસ્પતિમાં વાયુરંધ્રોની ભૂમિકા. આકૃતિ બહુ સરળ છે. આકૃતિ દોરીને પણ આપણે 1 કે 1.5 માર્ક લઈ શકીએ છીએ. એની આપણને વાયુરંધ્રો ક્યાં આવેલા છે સાહેબ? પર્ણ પર આવેલા છે અને પર્ણ નીચેની સપાટી પર સૂક્ષ્મ પ્રકારના છિદ્રો હોય છે. એની રચનાની વાત કરીએ તો વાયુરંધ્ર મૂત્રપિંડ અંગના આકાર જેવી એક રક્ષક કોષો દ્વારા ઘેરાયેલી એક રચના છે, જે હરિત પર્ણ એમાં પણ આવેલા હોય છે. કાર્ય શું છે આ રક્ષક કોષોનું? પર્ણમાં સૂર્યપ્રકાશમાં વાયુને મોટા ભાગનું વિનિમય માટે આ કામ કરે છે. આ પર્ણરંધ્ર ખુલ્લી અવસ્થામાં છે. આ પર્ણરંધ્ર અહીંયા બંધ અવસ્થામાં આવેલા છે. આ પર્ણરંધ્રમાંથી જે વનસ્પતિમાં પર્ણમાંથી જે CO2 લેવામાં આવે છે અથવા ઓક્સિજન બહાર ના મોકલવામાં આવે છે, એ તમામ રિએક્શન પર્ણરંધ્રમાં થાય છે. અને એક્સ્ટ્રા આ પર્ણરંધ્ર જે છે એમાંથી બાષ્પોત્સર્જનની પ્રક્રિયા પણ આમાં ખૂબ અગત્યની છે, સંકળાયેલી છે. આમ પર્ણરંધ્રનો જે ક્વેશ્ચન જે છે એ ખૂબ સહેલો છે, આપણે આને મોડે કરી શકીએ છીએ સરળતાથી. નેક્સ્ટ ક્વેશ્ચન છે, અમીબા જે એક કોષ સજીવ છે એના પોષણની વાત કરીએ. મોસ્ટ આઈએમપી ક્વેશ્ચન છે આ. અમીબા અને પેરામેશિયમ એક કોષ સજીવ છે, જેની આકૃતિ તમને દર્શાવવામાં આવેલી છે. અમીબા જે છે એ ખોટા પક્ષમો દ્વારા ખોરાક તરફ પોતાને આકર્ષે છે અને ત્યારબાદ એ ખોરાકને પોતાની અંદર ઘેરી લે છે, જોડાણ કરીને અન્નધાની બનાવી દે છે અને અન્નધાનીમાં જટિલ જે પદાર્થ આવેલા છે એને સરળ કોષ રસમાં પ્રસરણ કરાવીને પોતાનો ખોરાક મેળવી લે છે, જે આપણે આકૃતિમાં અહીંયા જોઈ શકીએ છીએ. આમ પક્ષમોની ગતિ દ્વારા ખોરાકના આ સ્થાન સુધી પહોંચાડવાની ક્રિયા અમીબામાં એ બહુ સરળ પ્રક્રિયા છે અને પક્ષમો એ કોષ સંપૂર્ણ સપાટીને એ ઢાંકી દે છે. આ પ્રમાણે આ અમીબા એ પોતાનો ખોરાક મેળવે છે. નેક્સ્ટ ક્વેશ્ચન છે, મનુષ્યમાં ખોરાકનું પાચન, જે આપણે આકૃતિમાં જોઈ શકીએ છીએ. ખૂબ સરળ આકૃતિ આની આપણે દોરી શકીએ છીએ. મુખ ગુહા, જીભ, અન્નનળી મારફતે જઠરમાં ખોરાક પહોંચે છે. પિત્તાશય, યકૃત, નાનું આંતરડું, મોટું આંતરડું, મળાશય અને મળદ્વાર. કેવી રીતે પાચનની શરૂઆત થાય છે એની આપણે વાત કરીએ તો સૌથી પહેલા મુખ ગુહામાં દાંત દ્વારા જે ખાધેલો ખોરાક છે એને નાના નાના ટુકડામાં રૂપાંતરણ કરવામાં આવે છે. લાળ ગ્રંથિમાં આવેલો લાળ રસ એમાઇલોસ અને એમાઇલોપેક્ટિન નામનો એક રસાયણ ઉત્પન્ન કરે છે, જેના દ્વારા સ્ટાર્ચનું ડાયરેક્ટ આપણા મોઢામાં જ માલ્ટોઝમાં રૂપાંતરણ કરી દે છે. મુખ ગુહામાં ખાધેલો ખોરાક હવે લયબદ્ધ રીતે આપણા જઠરમાં જાય છે.
જઠરમાં હાઇડ્રોક્લોરિક નામનો એસિડ ઉત્પન્ન થાય છે, પ્રોટીનના પાચન માટે પેપ્સિન ઉત્પન્ન થાય છે અને એ જઠરમાં ખોરાકનું પાચન સહેલાઈથી કરે છે. એના પર જઠરમાંથી ખોરાક જશે સીધો નાના આંતરડામાં. અહીંયા શાકાહારી માંસાહારી પ્રાણી તમને આપેલા છે. માંસાહારી પ્રાણીમાં નાના આંતરડાની લંબાઈ ટૂંકી હોય, જ્યારે માંસાહારી શાકાહારીમાં વધારે હોય છે. એનું કારણ છે સેલ્યુલોઝનું પાચન. નાના આંતરડાની અંદર જે પાચન થાય છે એમાં કેટલાક કાર્બોદિત, પ્રોટીન, ચરબીયુક્ત પદાર્થો જે છે એનું અહીંયા શોષણ થઈ જશે અને જે વધેલો ખોરાક જે છે એ આગળ જશે. મોટું આંતરડું જે છે એ મોટા આંતરડામાં આગળ પછી વધારાનો જે ખોરાક જે છે એ બહાર નીકળીને જે એમાં વધારાનું પાણી, કાર્બોદિત પદાર્થ છે એ તમામ વસ્તુ રસાંકુરો દ્વારા અહીંયા શોષણ કરી લેવામાં આવે છે. અહીંયા આ રીતે મનુષ્યમાં પાચન શક્ય બને છે. હવે નેક્સ્ટ ક્વેશ્ચન છે હૃદય. હૃદય એ આપણા રુધિરનું પરિવહન કરે છે આપણા શરીરમાં, એની વાત કરીએ. મનુષ્યની એક મુઠ્ઠી જેટલા આકારનું આટલું જ આપણું હૃદય આવેલું હોય છે, જે તમે આકૃતિ જોઈ શકો છો. આપણું હૃદય ચાર ખંડમાં વિભાજિત થયેલું હોય છે. એમાં જે નીચેના જે બે ભાગ છે એને ક્ષેપક કહેવામાં આવે છે, ઉપરના બે ભાગ છે એને કર્ણક કહેવામાં આવે છે. આકૃતિમાં આરોહી ધમની આપવામાં આવેલી છે, અહીંયા અગ્ર મહાશિરા આપવામાં આવેલી છે, જમણું કર્ણક, ત્રિદલ વાલ્વ, જમણું ક્ષેપક, મહાશિરા. આ જ રીતે આ બધું જોવામાં આવે તો ડાબું ક્ષેપક આપેલું છે અને ઉપર ડાબું કર્ણક આપવામાં આવેલું છે. શરૂઆત કરીએ આના પરિપથની. શરૂઆતમાં ડાબા ખંડની વાત કરીએ. ફેફસામાં ફુસફુસ શિરાઓ દ્વારા ઓક્સિજન વાળું જે રુધિર આખા શરીરમાંથી આવે છે એ સૌપ્રથમ ડાબા ભાગમાં આવે છે અને ડાબા ભાગની પાતળી દિવાલ દ્વારા હૃદયમાં ડાબા ઉપરના ખંડમાં ઉપર જાય છે. હવે રુધિર મળી જાય ત્યારે ડાબું કર્ણક શિથિલ થશે, ડાબું કર્ણક સંકોચાય ત્યારે ડાબા ક્ષેપકમાં નીચે આવે છે અને ડાબા ક્ષેપકમાંથી આ જે રુધિર જે છે અહીંયા હવે સીધું ફેફસામાં બ્લડનું, રુધિરનું O2 માંથી CO2 જે પરિવહન છે આખી પ્રક્રિયા અહીંયાથી ચાલ્યા કરશે. આગળ વાત કરીએ જમણો ખંડ શું કામ કરે છે તે હૃદયમાં જમણે તરફનો ભાગ છે એમાં કર્ણક જ્યારે શિથિલ પામે છે ત્યારે શરીરના વિવિધ ભાગમાંથી ઓક્સિજન વિહીન રુધિર જે છે એ આવે છે. જમણા કર્ણક સંકોચાય ત્યારે રુધિર જમણા ક્ષેપકમાં નીચેના ભાગમાં જશે. આ સમયે જમણું ક્ષેપક શિથિલ પામશે. જમણા ક્ષેપકમાંથી રુધિર ઓક્સિજન વાળું થવા માટે હવે ફેફસામાં ધકેલવામાં આવે છે. હવે જ્યારે ફેફસામાં પાછું રુધિર જ્યારે પહોંચે છે ત્યારે ફેફસામાંથી CO2 માંથી રુધિર O2 માં નિર્માણ પામે છે અને હવે એ O2 માં નિર્માણ પામ્યા પછી પાછું હૃદયમાં આવશે. આનો મતલબ કે આપણા હૃદયમાં રુધિર બે વાર પરિવર્તન પામે છે, પરિવહન પણ પામે એવું આપણે કહી શકીએ છીએ. એટલે મનુષ્યમાં જે આપણે જે છે સસ્તન વર્ગના પ્રાણી, એમાં જે રુધિર જે છે એનું બેવડું પરિવહન પણ કહેવામાં આવે છે. અહીંયા દિવાલ જે છે અહીંયા એ ડાબા ક્ષેપકની દિવાલ જાડી આવેલી છે, કારણ કે ડાબા ક્ષેપકમાંથી રુધિર હવે આપણા ટોટલ શરીરમાં જવા માટે તૈયાર થઈ જાય છે, જે ખૂબ પ્રેશર પમ્પિંગ દ્વારા મોકલવામાં આવે છે. એના મતલબ કે એને પ્રેશર દ્વારા મોકલવા માટે જ અહીંયા આ જે આ ભાગ છે એને જાડો દર્શાવવામાં આવેલો છે. આમ આ ક્વેશ્ચનને અલગ અલગ ભાગમાં દર્શાવી આકૃતિ દોરીને સહેલાઈથી તૈયાર કરી શકીએ છીએ. નેક્સ્ટ ક્વેશ્ચન છે મનુષ્યમાં ઉત્સર્જન તંત્ર. આપણે વહન જોયું, પાચન જોયું અને એમાં જે પણ ખોરાકનું પાચન થયું છે તમામ ખોરાક આપણો બ્લડમાં જાય છે. એમાં કેટલોક ખોરાક એવો હોય છે કે જે આપણા શરીરને હાનિ પહોંચાડે છે, તો એ હાનિકારક પદાર્થને બ્લડમાંથી બહાર કાઢવાનું કામ કરે છે આપણા એક જોડ મૂત્રપિંડ, જે આપણું આખું મનુષ્યનું ઉત્સર્જન તંત્ર રચના કરે છે. મનુષ્યના ઉત્સર્જન તંત્રમાં એક જોડ મૂત્રપિંડ, એક જોડ મૂત્રવાહિની, એક મૂત્રાશય અને એક મૂત્ર માર્ગ આવેલો હોય છે. મૂત્રપિંડની વાત કરીએ તો એક જોડ મૂત્રપિંડ ઉદર પટલની નીચે, એટલે મતલબમાં ઉદર ગુહા જે છે ત્યાં કરોડરજ્જુના સ્તંભની બાજુમાં પશ્ચ ભાગે આવેલી હોય છે અને મૂત્રપિંડ રુધિરમાંથી ગાળણ કરીને નાઇટ્રોજન પદાર્થો જે છે, જે ખરાબ પદાર્થો છે આપણા શરીરને હાનિ પહોંચાડે છે, એને મૂત્ર સ્વરૂપમાં નિર્માણ કરીને શરીરની બહાર ત્યાગ કરવાનું કામ કરે છે. મૂત્રવાહિનીનું કામ જોઈએ લઈએ આપણે તો મૂત્રપિંડમાં જે રુધિરનું શુદ્ધિકરણ થયું છે અને જે નકામો પદાર્થ છે એને મૂત્ર સ્વરૂપે બનાવીને અહીંયા મૂત્રવાહિનીમાંથી બે એક જોડ મૂત્રવાહિનીના આધારે મૂત્રાશયની કોથળીમાં એને સંગ્રહ કરવામાં આવે છે. જે મૂત્રાશયની કોથળી જે છે એ એક સ્નાયુમય કોથળી જે છે એ સંકોચન પામી શકે છે અને ફૂલી પણ શકે છે, જેમાં મૂત્રનો સંગ્રહ થાય છે. અને લાસ્ટમાં મૂત્રમાં જે અહીંયા મૂત્રાશયની કોથળીમાં એકત્રિત થયેલું જે મૂત્ર જે છે એને મૂત્ર માર્ગ દ્વારા શરીરની બહાર મોકલી દેવામાં આવે છે. આ જે આપણો ક્વેશ્ચન છે એ ઉત્સર્જન તંત્ર છે. આકૃતિના 1, 2, 1.5 માર્ક મળી શકે છે. આ ક્વેશ્ચન સરળતાથી પણ આપણે તૈયાર કરી શકીએ છીએ. નેક્સ્ટ આપણું ચેપ્ટર છે સજીવો કેવી રીતે પ્રજનન કરે છે. આ ચેપ્ટર 7 માર્કનું છે, વિકલ્પ અને 10 માર્કનું ચેપ્ટર છે. એમાં સારામાં સારો સહેલો ક્વેશ્ચન છે એક કોષી સજીવમાં અલિંગી પ્રજનનની વિવિધ પદ્ધતિઓ. એમાં એક ભાગ છે દ્વિભાજન, એનો બીજો ભાગ છે બહુભાજન. દ્વિભાજન એટલે ઘણા બધા સજીવો જે છે એ એક સજીવમાંથી બીજા સજીવમાં રૂપાંતર થઈ જાય આપણે જોઈ શકીએ છીએ, જે અમીબામાં જોવા મળે છે દ્વિભાજન અને લેશમાનિયામાં જોવા મળે છે. લેશમાનિયામાં ચોક્કસ આયામને અનુલક્ષીને વિભાજન થાય છે, જ્યારે અમીબાની અંદર એક પિતૃ અમીબા હોય છે, એમાંથી વચ્ચેથી કમ્પ્લીટ બે ભાગ થવાથી અમીબામાં નવા બે બાળ અમીબા ઉત્પન્ન થઈ જાય છે. એ જ રીતે વાત કરીએ આપણે બહુભાજનની, તો મેલેરિયાનો જે આપણો પ્રજીવ જે છે પ્લાઝ્મોડિયમ, એ એક બાળ સજીવ નહીં પણ એક કરતા વધારે અનેક બાળ સજીવ ઉત્પન્ન કરે છે. એના પછી વાત કરીએ આપણે અવખંડન, કે જે સ્પાયરોગાયરામાં જોવા મળે છે. અવખંડનની અંદર એના ખંડમાં રૂપાંતરણ થાય છે. એક પિતૃમાંથી અનેક પ્રકારની સંતતિ અહીંયા ઉત્પન્ન થાય છે. આ અલિંગી પ્રજનનનો એક મોટો મને બહુ સારો પ્રકાર છે. યીસ્ટમાં પણ આ પ્રકારનું અવખંડન જોવા મળી શકે છે. નેક્સ્ટ છે પુનર્જનન. આ પુનર્જનન જે છે એ મોટાભાગે પ્લેનેરિયા જેવા સજીવો કે જેને આંખ આવેલી છે આવા સજીવોમાં જોવા મળે છે. અહીંયા પિતૃનો શરીરમાં ચોક્કસ ભાગમાંથી ટુકડા પડે છે અને આ દરેક ટુકડા હવે એક નવા સજીવમાં રૂપાંતરણ થાય છે. આ પણ એક પુનર્જનનનો એક ભાગ છે. નેક્સ્ટ છે કલિકા સર્જન. એ મોટાભાગે યીસ્ટ અને હાઇડ્રામાં જોવા મળે છે. આ જે યીસ્ટ અને હાઇડ્રામાં જે કલિકા સર્જનનો ભાગ છે એ મોટાભાગે એક સજીવ જે છે એના એક ભાગ પર ચોક્કસ પ્રકારનું એક અંક ઉત્પન્ન થઈ જાય છે અને એ પછી સમય જતા એ ખરી પડે છે અથવા તૂટી જાય છે. હવે એ નવા બાળ સંતતિમાં નિર્માણ પામી જાય છે. સેમ હાઇડ્રામાં પણ આપણે જોઈ શકીએ છીએ, કલિકા નિર્માણ પછી બાળ હાઇડ્રા અને એના પછી એ બાળ હાઇડ્રા પિતૃમાંથી અલગ પડીને નવો આખો સજીવમાં રૂપાંતરણ થાય છે. આ અલિંગી પ્રજનન જે છે એમાં નવા ઉત્પન્ન થતા બાળો જે છે અથવા બાળ જે છે અથવા સંતતિ જે છે એ જે છે એમાં ડીએનએ અને એની તમામ પ્રતિકૃતિ જે છે એ એના પિતૃઓની સમાન હોય છે. પુષ્પના પ્રજનન ભાગો અને તેનું આકૃતિ આપણે દુનિયા સમજાવેલું છે. તો જે પુષ્પ છે એના ચોક્કસ પ્રકારના પ્રજનન ભાગો અહીંયા દર્શાવવામાં આવેલા છે. સૌથી નીચે દર્શાવવામાં આવેલું છે વજ્રપત્ર, એના ઉપર આવશે દલપત્ર. વજ્રપત્ર દલપત્રની વચ્ચેનો જે ભાગ છે એમાં સ્ત્રી કેસર અને પુંકેસર આવેલા હોય છે. જે સ્ત્રી કેસર જે છે એ વચ્ચેના ભાગમાં ત્રણ ભાગમાં વહેંચાયેલું હોય છે અને પુંકેસર જે છે એ બે ભાગમાં વહેંચાયેલું હોય છે. પુંકેસરનો જે ઉપરનો ભાગ છે એને પરાગાશય, નીચેનો ભાગ તંતુ કહેવામાં આવે છે. જ્યારે સ્ત્રી કેસર જે છે એમાં જે ઉપરનો ભાગ છે એને પરાગાસન, વચ્ચેનો જે ભાગ છે એને પરાગવાહિની અને છેડા પર જ્યાં બીજ આવેલા હોય છે એને અંડાશય કહેવામાં આવે છે. પુષ્પના ભાગોની અંદર આપણે આગળ વાત કરીએ તો પુંકેસર જે છે એને નર જનનકોષ કહેવામાં આવે છે. એ પીળા રંગની પરાગ રજનું ઉત્પન્ન કરે છે. જ્યારે સ્ત્રી કેસર જે છે એ માદા પ્રજનન અંગ છે, એ પુષ્પના મધ્ય ભાગમાં આવેલું છે, ત્રણ ભાગમાં વિભાજન કરવામાં આવેલું હોય છે. આ પુષ્પના જે ભાગો છે આકૃતિ દોરીને આપણે આટલું સમજાવીએ તો સરળતાથી આપણને 3 માર્ક મળી શકે છે.
પુરુષનું પ્રજનન તંત્ર આકૃતિ સહિત સમજાવો. આ ક્વેશ્ચનમાં આપણે આકૃતિ દોરીશું તો આપણને 1 થી 1.5 માર્ક મળી જશે અને નાના નાનો ભાગ આપણે સમજાવીશું તો આપણને પૂરા માર્ક મળી શકે છે. શરૂઆત કરીએ અહીંયા આપણે. પુરુષનું પ્રજનન તંત્ર મુખ્યત્વે બે ભાગમાં વહેંચવામાં આવેલું છે. એક શુક્રકોષનું ઉત્પન્ન કરતું અંગ અને નંબર 2 શુક્રકોષને ફલન સ્થાન સુધી પહોંચાડવા માટેના અંગો. શરૂઆત કરીએ ઉત્પન્ન કરતા અંગોમાં, તો એમાં આવશે શુક્રપિંડ. જે શુક્રપિંડ છે એ ઉદર ગુહાની બહાર વૃષણ કોથળીમાં એક જોડ અહીંયા શુક્રપિંડ આવેલા હોય છે. તેનું શરીરનું તાપમાન કરતા 2 થી 3 ડિગ્રી તાપમાન નીચું હોય છે. શુક્રપિંડમાં શુક્રકોષ ઉત્પન્ન થાય છે અને શુક્રકોષ જે છે એ નર જાતીય અંતઃસ્ત્રાવ ટેસ્ટોસ્ટેરોન સાથે સ્ત્રાવ કરે છે અને એને આગળ વધારવા માટે જે છે આવનારા જે શુક્રકોષો જે છે એને ફલન સ્થાન સુધી પહોંચાડવા માટે શુક્રવાહિની, પછી આવશે સહાયક ગ્રંથિ અને આફ્ટર આવશે મૂત્રમાર્ગ. શુક્રવાહિની જે છે એ શુક્રપિંડમાંથી ઉત્પન્ન થતા શુક્ર જે કોષો છે એને શુક્રવાહિની દ્વારા ચોક્કસ જગ્યાએ લઈ જવાનું સ્થાન છે. આ સાથે સાથે સહાયક ગ્રંથિ જે છે એ શુક્રવાહિની માર્ગમાં શુક્રાશય અને પ્રોસ્ટેટ ગ્રંથિનો સ્ત્રાવ એમાં ઠલવાય છે અને શુક્રકોષો પ્રવાહી માધ્યમમાં આવી જાય છે. અહીંયાથી પછી એ પ્રવાહી માધ્યમમાં આવેલા શુક્રકોષો પ્રોસ્ટેટ ગ્રંથિમાં આવેલા આફ્ટર મૂત્ર માર્ગ દ્વારા મૂત્ર અને શુક્રકોષમાંથી અહીંયા બહાર મને લઈ જવામાં આવે છે. આ રીતે અહીંયા આપણે પુરુષનું પ્રજનન તંત્ર અહીંયા આપણે સમજાવી શકીએ છીએ. પ્રજનન તંત્ર આકૃતિ બહુ સરળ છે. સ્ત્રીના પ્રજનન તંત્રમાં ગર્ભાશય, અંડપિંડ, ગ્રીવા અને યોનિમાર્ગ તમને દર્શાવવામાં આવેલી છે. સ્ત્રીનું પ્રજનન તંત્રમાં એક જોડ અંડપિંડ આવેલી હોય છે, એક જોડ અંડવાહિની આવેલી હોય છે, ગર્ભાશય આવેલું હોય છે, ગ્રીવા અને યોની માર્ગ આવેલો હોય છે. આકૃતિ નામ નિર્દેશ કરવી ખૂબ જરૂરી છે. આગળ વાત કરીએ અહીંયા અંડપિંડની, તો સ્ત્રીની ઉદર ગુહામાં એક જોડ અંડપિંડ આવેલા હોય છે, જેમાં માદા અંડકોષ આવેલા હોય છે, જે ઇસ્ટ્રોજન ટેસ્ટોસ્ટેરોનના સ્ત્રાવ સાથે ઠલવાય છે. ઠલવાયેલા જે અંડપિંડમાંથી પડેલા અંડકોષ છે એ અંડવાહિની મારફતે એ આફ્ટર અહીંયા ગર્ભાશયમાં પહોંચે છે અને ગર્ભાશય જે છે એ ચોક્કસ પ્રકારનો નાજુક સ્થિતિસ્થાપક અને ઊંધા નાસપતિ તો શંકુ આકાર જેવું છે અને તેની અંદર જે ગર્ભાશયમાં આવેલા અંડપિંડ શુક્રકોષ સાથે મિલન થઈને અથવા સંકરણ થઈને બાળ નિર્માણ પામે છે અને આગળ ગ્રીવાના ભાગથી એ બંધ હોય છે. યોની માર્ગ જે છે એ ગર્ભાશય ગ્રીવાના દ્વાર નલિકામય રચના યોની માર્ગમાં ખુલે છે. યોની માર્ગ શરીરની બહાર યોની દ્વાર રૂપે ખુલે છે. જાતીય સમાગમ દરમિયાન યોની માર્ગમાંથી શુક્રકોષ કે ગ્રીવાથી લઈને ગર્ભાશય સુધી પહોંચી શકે છે. આમ આ ક્વેશ્ચન ખૂબ સરળ છે, સહેલાઈથી આપણે એને સમજાવી શકીએ છીએ.
આપણો ક્વેશ્ચન છે, માનવ વસ્તી નિયંત્રણની પદ્ધતિઓ અથવા ગર્ભ અવસ્થા અટકાવવા માટે ચોક્કસ પ્રકારની વૈજ્ઞાનિક પદ્ધતિઓ. એ પદ્ધતિમાં પહેલી પ્રક્રિયા છે યાંત્રિક પ્રક્રિયા, બીજી પ્રક્રિયા શસ્ત્રક્રિયા અને ત્રીજી પ્રક્રિયા આવશે રાસાયણિક ક્રિયા. વાત કરીએ આપણે યાંત્રિક ક્રિયા, તો ચોક્કસ પ્રકારના સાધનનો ઉપયોગ કરવામાં આવે છે. એમાં નિરોધ અથવા યોની ઢાંકણ તેને કહેવામાં આવે છે, જે અંડકોષને શુક્રકોષ સુધી પહોંચતા અટકાવે છે અને એમાં કોપરટીનો પણ કેટલીક વાર ઉપયોગ કરવામાં આવે છે. બીજી વાત કરીએ રાસાયણિક અવરોધ, તો આ પદ્ધતિમાં સ્ત્રી દ્વારા ગર્ભ અવરોધકની ચોક્કસ પ્રકારની ગોળીઓ આવે છે, એને લેવામાં આવે છે, જેના દ્વારા ગર્ભ અવરોધ કરી શકાય છે. મતલબ જે ગર્ભ છે એ ઉત્પન્ન થઈ શકે નહીં. એના પછી પ્રક્રિયા છે શસ્ત્રક્રિયા, જે પુરુષની શુક્રવાહિનીમાં જે શુક્રકોષ બહાર નીકળે છે, એ તો પુરુષની શુક્રવાહિનીમાં અહીંયા ઓપરેશન કરવામાં આવે છે અને આ જ રીતે સ્ત્રીમાં પણ શસ્ત્રક્રિયા કરીને જે અંડવાહિની છે એને અટકાવવામાં આવે છે, જેના દ્વારા વસ્તી નિયંત્રણ લઈ શકીએ છીએ અને આના દ્વારા કેટલાક ચોક્કસ પ્રકારના જે રોગ હોય છે તે રોગથી પણ આપણે બચી શકીએ છીએ. આમ આ રીતે વસ્તી નિયંત્રણનો ક્વેશ્ચન આપણે અહીંયા લખી શકીએ છીએ. આહાર શૃંખલા અને પોષક સ્તરો સમજાવો. તો જોઈએ આપણે અહીંયા, તો નિવસન તંત્રના સજીવો તેમની ખોરાક જરૂરિયાત માટે પરસ્પર એકબીજા પર આધારિત કે નિર્ભર હોય છે. ક્રમિક રીતે એકબીજા પર ખોરાક આધારિત સજીવો આહાર શૃંખલા અથવા આહાર જાળ રચે છે. આપણે નેક્સ્ટ ક્વેશ્ચનમાં આપણે સમજીશું. આહાર શૃંખલામાં વિવિધ સ્તરોના ભાગમાં આવેલા સજીવોનો ખોરાક એકબીજા પર નિર્ભર હોય છે. એ ચોક્કસ ચરણ દર્શાવે છે અને ચોક્કસ પ્રકારની કડીનું નિર્માણ કરે છે અને આ કડી જેની બે વચ્ચેના સ્તર જે છે એ પોષક સ્તરને જાળવી રાખે છે. સૌથી પહેલા વાત કરીએ નીચલા સ્તરમાં, તો એ ઉત્પાદકો છે, જે સૂર્યપ્રકાશની હાજરીમાં પોતાનો ખોરાક બનાવે છે અને આ ઉત્પાદકોને સૌપ્રથમ પ્રાથમિક ઉપભોગીઓ જે શાકાહારી પ્રાણીઓ છે એને એ લોકો ખાઈ જાય છે. એના પછી છે દ્વિતીય ઉપભોગીઓ, કે જે માંસાહારી પ્રાણીઓ જે છે એ સૌથી પહેલા પ્રાથમિક ઉપભોગીઓનો ખોરાક બનાવે છે અને એના પછી આ તમામ શક્તિ જે છે એ પ્રાથમિકમાંથી દ્વિતીય ઉપભોગીઓમાં જાય છે અને સૌથી ઉપર તૃતીય ઉપભોગી એટલે સર્વશ્રેષ્ઠ માંસાહારી પ્રાણી કહેવામાં આવે છે. ત્યારબાદ એ લોકો આ દ્વિતીય અથવા પ્રાથમિક ઉપભોગીઓનો ખોરાક બનાવીને પોતાનું ગુજરાન ચલાવે છે. આ રીતે આખી આહાર શૃંખલાનું નિર્માણ પામે છે. આપણો ક્વેશ્ચન છે આહાર જાળ. બહુ સરળ ક્વેશ્ચન છે, આકૃતિ બહુ સરળ છે. આપણને આકૃતિમાં ચોક્કસ પ્રકારના પ્રાણી પાડતા ન આવડે તો એને આ રીતે આપણે ઉત્પાદકો, તૃણી પ્રાણીઓ, પ્રાથમિક માંસાહારી અને ઉચ્ચ પ્રકારના માંસાહારીમાં ચોક્કસ પ્રકારની નિશાની દ્વારા એને દર્શાવી શકીએ છીએ.
સજીવો તેમના ખોરાકની જરૂરિયાત માટે એકબીજા પર આધારિત હોય છે. આહાર શૃંખલા બનાવે છે. વિવિધ સ્તરમાં અહીંયા શૃંખલામાં એક સજીવ બીજા સજીવ પર નિર્ભર હોય છે. કુદરતમાં પ્રાણીઓ આહાર સંબંધ સીધી અથવા ડાયરેક્ટ શૃંખલામાં એકબીજા પર નિર્ભર હોય છે. વિવિધ આહાર શૃંખલાની લંબાઈ, તેમની જટિલ એ ખૂબ જ ભિન્ન ભિન્ન હોય છે. સામાન્ય રીતે પ્રત્યેક સજીવ બે અથવા બે કરતા વધારે પ્રકારના સજીવને પોતાની તરફના ખોરાક તરીકે ઉપયોગમાં લઈ શકે છે. એ રીતે અહીંયા આહાર તમે જોઈ શકો છો. વનસ્પતિઓનો ખોરાક તરીકે સૌથી પહેલા તૃણાહારી પ્રાણી. આપેલ તૃણાહારી જે પ્રાણીઓ છે એને પ્રાથમિક અથવા ડાયરેક્ટ ઉચ્ચ માંસાહારી પ્રાણીઓ પણ એને ખોરાક તરીકે ઉપયોગ લઈ શકે છે. આમ આહાર શૃંખલામાં શાખાયુક્ત કે જાળીયુક્ત ચોક્કસ રચના જે છે એ તમામ સજીવોને ભેગું કરીને એક ચોક્કસ પ્રકારનું આહાર જાળનું નિર્માણ કરે છે. નેક્સ્ટ આપણો ક્વેશ્ચન છે, ઓઝોન કેવી રીતે નિર્માણ પામે છે અને ઓઝોન સ્તરની અગત્યતા જાણવું. તો એમાં જો જોઈ શકીએ છીએ આપણે કે સૂર્યપ્રકાશમાંથી આવતા યુવી જે કિરણો જે છે એ આપણા શરીરને અથવા સજીવ સૃષ્ટિને બહુ નુકસાન પહોંચાડે છે. ઓઝોન એ પૃથ્વીના સ્ટ્રેટોસ્ફિયરમાં આવેલું હોય છે. ઓઝોનમાં ઓક્સિજનના ત્રણ અણુઓ આવેલા હોય છે અને ઓઝોનના ઓક્સિજન ત્રણ અણુઓ અલ્ટ્રાવાયોલેટ કિરણો પૃથ્વી પર આવતા રોકે છે. કેવી રીતે? તો ઓઝોનમાં O2 જે છે એ સૌપ્રથમ ઓક્સિજનમાંથી એ ઓક્સિજન છૂટા પડે છે. ઓક્સિજન છૂટા પડીને O અને O2 જોડાઈને ઓઝોનનું નિર્માણ કરે છે. આ ઓઝોન એ આપણા પૃથ્વી પર આવતા અલ્ટ્રાવાયોલેટ કિરણો ને રોકે છે અને જેનાથી આપણને સજીવ સૃષ્ટિને રક્ષણ આપે છે. આ પ્રમાણે આપણે આ ક્વેશ્ચન તૈયાર કરી શકીએ છીએ.